ભાવનગરના તરસમીયા ગામમાં રહેતા યુવકની તીક્ષણ હથિયારના ઘા મારીને નિર્મમ હત્યા કરવામાં આવી. માલણકા ગામના ચાર શખ્સોએ હુમલો કરી રાકેશ ડાભી નામના યુવકને મોતને ઘાટ ઉતારી દીધો. આ હુમલામાં વિપુલ બારૈયા નામના શખ્સની સંડોવણી હોવાની આશંકા સેવાઈ રહી છે. ધોળા દિવસે થયેલી આ હત્યાના બનાવની ભાવનગરમાં ભારે અરેરાટી ફેલાઈ છે. આ બનાવને લઈને પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે.
તમારું નામ?
મારું નામ નરેશભાઈ નાગજીભાઈ ડાભી.
નરેશભાઈ, એક હત્યાનો બનાવ બન્યો છે, શું છે?
હવે હું મારા ઘર તરફ જતો હતો તે પાછળથી જોયું તો ચાર વ્યક્તિ હતા. એ છરીનો ઘા પાછળ કર્યો ને ચાર વ્યક્તિ હતા. પછી હું ત્યાં પાછળ ગયો તો એ લોકો એક વ્યક્તિ એમ બોલ્યો કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો. આ એટલું જોયું મેં. પછી મેં કીધું મારા કાકાનો છોકરો છે, મારતા નહીં. એ કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો. એવી ખબર નથી સાહેબ.
કેટલા જણા હતા એ?
ચાર વ્યક્તિ હતા.
એમની પાસે શું શું હથિયાર હતા?
અત્યારમાં જોયા નહોતા, પાછળ છરી અહીંયા હતી એટલે એ છરી મારી વયા ગયા.
કોઈ તમારી જૂની અદાવત કે એવું કઈ?
નહીં, એ કે સાહેબ કાંઈ ખબર નથી. હું તો એ મરનાર મારા કાકાનો છોકરો હતો, સુરેશભાઈ બુધાભાઈ ડાભી.
જે મારનાર છે એ કયા ગામના હતા કે એવું કાંઈ જાણવા મળ્યું છે? અને આ મારનાર છે એ કયા ગામના હતા એવું કાંઈ જાણવા મળ્યું છે?
એ માલણકાના છે. વિપુલ બારૈયા નામ બોલ્યો હતો એ વ્યક્તિ પોતે કે વિપુલ બારૈયા મારું નામ છે. એ કે
આ બનાવ એક્ઝેક્ટ કઈ જગ્યાએ બન્યો છે?
પીર દાદાના ઢાળમાં આરાધના સ્કૂલની સામે.
તમારું નામ ને પરિચય.
મારું નામ શાંતિભાઈ ધનજીભાઈ ડાભી.
શાંતિભાઈ, ક્યાં રહેવાનું તમારે?
મારે રહેવાનું તરસીમિયા રોડ, બાપા સીતારામ સોસાયટીમાં.
શું બનાવ બન્યો હતો?
હવે બનાવમાં એવું હતું સાહેબ, 10 વાગ્યે મારામાં નરેશભાઈ ડાભી છે કે નહીં, મારો ભાઈ છે, કાકાનો દીકરો, એ ભાઈ થાય, તો એનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા આવો ને ભાઈ, કાંક આ ભાઈને માથાકૂટ થઈ છે અને છરી મારી છે, એવું નરેશભાઈનું કહેવાનું હતું. અને એનું છરી મારી ત્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે કોઈ આ વ્યક્તિ હતા નહીં, હાજર નહોતા, પણ નરેશભાઈ નહોતા. પણ નરેશભાઈ મને એવું ફોનમાં કીધું કે છરી મારીને વિપુલ બારૈયા કરીને છે માલણકાનો, હું રહેવાસી છું, થાય એ કરી લેજો. ધમકી મારીને એ વહી ગયા કે છરી મારીને.
મારવાવાળા કેટલાક જણા હતા એવું કાંઈ?
4 વ્યક્તિ હતા એમ કહે છે.
કારણ શું આ મારવાનું?
એક એક્સેસ ગાડી હતી. કારણ તો હવે એ કેમ ખ્યાલ આવે, કોઈને જાણવા જ નથી મળ્યું, કોઈ વસ્તુ નહીં.
એમની કોઈ જૂની અદાવત કે એવું?
એ મારવાવાળા છે એ કયા ગામના હતા?
માલણકા ગામના હતા, 4 વ્યક્તિ હતા.
કેટલા વ્યક્તિઓ હતા? શું શું હથિયાર હતા એમની પાસે?
હથિયારોમાં તો કોઈક છરી મારી એક તો ખ્યાલ છે, બાકી બીજી છરીઓનું કે હથિયાર કાંઈ હોય એ ખ્યાલ નથી.
કઈ જગ્યાએ બનાવ બનેલો છે?
પીરની દરગાહ આગળ તરસમીયા રોડ.
તમને શું વહેમ છે હવે?
હવે અમારે તો એક જ વાત છે કે ભાઈ અમારા ભાઈમાં આવી કોઈ દે કાંઈ યાદ નથી, કોઈ દારૂનું કે કોઈ વ્યસન નથી, ધંધાર્થી માણસ છે. અને એના મા બાપને એનો ભાઈ, મારા ભાઈ જ તે રાકેશભાઈ, એ બધા સુરત રહે છે, એના પપ્પા મમ્મી પપ્પા.
હવે આગળ જે અમારે તો એક જ ન્યાય જોવે છે કે ભાઈ એનું સરઘસ કાઢો અને પૂરતો ન્યાય મળે, એને ધમકી આપી છે તો એનું નામ સહિત આપ્યું છે કે વિપુલ બારૈયા કરીને સૌ માલણકાનો છું.
આ ભાઈ જે અત્યારે મરણ જનાર છે એ અત્યારે એકલા રહે છે કે કેટલા રહે, કોણ કોણ રહે છે?
નહીં, એકલો જ રહેશે અહીંયા તરસમિયા.
એમનું શું નામ છે?
સુરેશભાઈ બુધાભાઈ ડાભી.
વ્યવસાય શેનો કરે છે એ ભાઈ?
એ કપડાને આ બધા લેતી દેતી કરવા જાય સિલાઈ કામમાં.